આ વર્ષે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યવ્યાપી ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરમાં કરવામાં આવશે, જેના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડનગરના શર્મિષ્ઠા તળાવ ખાતે આવતીકાલે સવારે 6 વાગે યોજાનારા રાજ્યકક્ષાના મુખ્ય કાર્યક્રમમાં હાજરી આપશે. ગુજરાત સરકારે આ વર્ષે યોગ દિવસની થીમ તરીકે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતને અપનાવી છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આવતીકાલે અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડનમાં યોજાનાર યોગ દિવસના કાર્યક્રમમાં હાજરી આપશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પૂર્વ ઝોનમાં એસ્ટેટ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જિજ્ઞેશ શાહ વિરુદ્ધ લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા અપ્રમાણસર મિલકતનો ગુનો નોંધીને તેમની ધરપકડ કરવામાં આવી છે. જિજ્ઞેશ શાહે વર્ષ 2012થી 2022ના સમયગાળા દરમિયાન ભ્રષ્ટાચાર આચરીને કુલ 3.7 કરોડની અપ્રમાણસર મિલકતોમાં રોકાણ કર્યું હતું, ત્યારે એસીબીએ ફોરેન્સિક એકાઉન્ટિંગની મદદથી કરેલી તપાસમાં જમીન અને મકાન તેમજ સોનામાં રોકાણ કરાયું હોવાનું સામે આવ્યું છે, જેને પગલે પોલીસે તેમની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં આગામી 27 જૂને યોજાનારી રથયાત્રાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ અટકળો શરૂ થઈ હતી કે હવે અમદાવાદમાં પરંપરાગત રીતે રથયાત્રા યોજવામાં નહીં આવે, પરંતુ જગન્નાથ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા પરંપરાગત રીતે નીકળશે તેવું નિવેદન આપતા હવે રથયાત્રાને લઈને શરૂ થયેલી તમામ અટકળોનો અંત આવી ગયો છે. જોકે આજરોજ શહેરના મેયર સહિત કોર્પોરેશનના પદાધિકારીઓએ સમગ્ર રથયાત્રા રૂટનું નિરીક્ષણ કર્યું હતું.